ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. તો આજે આપણે ઘણા ટાઈમ થઈ ગયા એટલે મેં કીધું આપણે વ્લોગ ઉતારી નાખી. અહીંયા બાજુમાં કામ હાલે ઘરનું, તમને બતાવી દઉં. તો એનો અવાજ આવતો હશે તમને. જો ઓલા પણ ઘરનું કામ બની રહ્યું છે અને થોડોક અવાજ આવે આપણા વ્લોગમાં. ને જો અત્યારે આજ રવિવાર છે એટલે બધા તો હજી સુતા જ હોય ને આપણે હજી ઉઠ્યા જ છીએ. તો આજે આપણે ક્યાંક બહાર રખડવા જવાનું છે એટલે મેં કીધું આપણે બ્લોગ ઉતારી નાખી અને તમને બતાવી દઈ. તો છેલ્લે સુધી આપણો બ્લોગ જોવાનું તમે ભૂલતા નહીં. આપણે ફૂલ મોજ કરવાની છે એટલે નાહી ધોઈને થઈ જઈએ આપણે ફ્રેશ અને પછી ક્યાંક જાય બહાર રખડવા, રીલ બિલ ઉતારવા, કારણ કે આજે રવિવાર છે એટલે આપણે તો હાવ નવરા જ હોય. તો તમે છેલ્લે સુધી બ્લોગ જોતા રહીજો. તો જો મિત્રો, આપણે આપણા લોકેશન ઉપર પહોંચી ગયા છીએ. જો તમને ખાલી બતાવું તો અહીંયા કોઈ પબ્લિક જ ન હોય આપણા સિવાય. અને એ ચારેય બાજુ જો હરિયાળી હરિયાળી. હવે કોણ હોરન મારે મારો ભાઈ વયો જાય ને જવું હોય તો. તો જો મિત્રો, આપણે આપણા લોકેશન ઉપર પહોંચી ગયા છીએ અને જો અહીંયા કોકનું ખેતર છે, ત્યાં જો પાણીના ફુવારા હાલે છે. અને જો એ મસ્ત ટાઢો આવે છે પવન ફૂલ. ને જો આપણે આવી ગયા મસ્ત સાત લોકેશન ઉપર. તો અહીંયા વિડિયા બીડિયા ઉતારવા આપણે અહીંયા જ આવી. જો ખાલી તમે લોકેશન એટલે લોકેશન, તમારે કોઈને આવવું હોય તો આવતા રહેજો, મળી જાય તો. તો બ્લોગ છેલ્લે સુધી જોતા રહીજો, આપણે ફૂલ મોજ કરવાની છે. તો હાલો હવે આપણે થોડીક રીલ ઉતારી નાખી પછી આગળ મળીએ. તો મિત્રો જો હજી પોણા બાર જેવું થયું છે ને અમે હજી અહીંયા ને અહીંયા સવી. જો અહીંયા પાણીનું આ ચાલુ છે આખામાં. તો હાલો હવે આપણે જાવી ઘર બાજુ. અને આપણી પેલી ગાડી તમે જોઈ લ્યો. તો મસ્તનું લોકેશન છે, તમારે કોઈને વીડિયો ઉતારવા હોય તો અહીંયા આવજો. તો હાલો હવે આપણે જાવી ઘરે, લોકેશન ને કહી દે બાય બાય. તો હાલો હવે આપણે ઘરે જઈને પછી મળીએ. તો જો મિત્રો, આપણે ઘરે જતા હતા ને તો આપણને એક ફાર્મ દેખાઈ ગયું અહીંયા, મસ્તનું છે. જો તેની અવાજ આવે છે, આ સ્વિમિંગ પુલમાં પાણી ભરે તો એવું લાગે છે આપણને. અને એ જો મસ્ત અહીંયા ગાડી રાખી હતી આપણે ઊભી. અને જો અહીંયા છે રોડ, અને અહીંયા જો આપણે બેઠા છીએ. મસ્તનું લોકેશન છે, આપણે વિડીયો ઉતાર્યા છે. તો આપણી વિડીયો જોવા માટે હે ને આપણે લિંક નાખી દેવું આપણે. તો તમે બધા આપણું ઇન્સ્ટાગ્રામ પેજ જોજો અને આપણો વિડીયો જોઈને કહેજો કે કેવો કૂતરો છે અને ક્લિયરિટી કેવી છે, જરાક કમેન્ટ કરતા જાજો. તો મિત્રો આપણે હવે જમી લીધું છે અને આપણે આવ્યા ધાબે અને જો ફૂલ વરસાદ આવે છે. ઓ ખાલી માહોલ જોવો તમે, ફૂલે ફૂલ વરસાદ આવે છે ભાઈ. તમારે નાવું હોય તો હાલો આવતા રહેજો. આપણે વધારે બહાર નથી જતા, નકર પલ્લી જાઓ. જોવો ખાલી તમે. હાલો ઓલી સાઈડ તો જોવી કેવું લાગે છે. ઓહો અહીંયા તો જો અહીંયા પાણી આવી ગયું, જોઈ લ્યો ખાલી.
ફૂલ મોજ. ચાલો હવે આપણે હેઠે જ આવી.
તો પછી આપણે હેઠે આવ્યા ને આપણે બેઠા તો આપણને આવતા તો કંટાળો, એટલે આપણને થયું હાલો ને અત્યારે ઓલું કાંક પિક્ચર હાલે સૈયારા, તો આપણે ઈ જોઈ આવી. એટલે પછી અમે ટોકીઝમાં વયા ગયા પિક્ચર જોવા માટે. તો તમે જોવો.
તો મિત્રો હવે આપણે પિક્ચર જોઈને આવી ગયા છીએ. આપણે કયું પિક્ચર જોવા ગયા હતા એ તમે વિડીયોમાં જોયું એટલે તમને ખબર પડી જ ગઈ છે. આપણે નામ દેવાની તો જરૂર નથી. જો આપણે ઘરે આવી ગયા, અત્યારે શો પૂરો થયો, હવા હાથ જેવું થયું છે અને આરતીનો ટાઈમ થઈ ગયો છે. તો હવે આપણે આરતી કરી નાખી. તો આજે રવિવાર છે એટલે આપણા ઘરે જુઓ સારું સારું બને છે વડાપાવ ને બ્રેડ પકોડા. તમારે ખાવા હોય તો આપણા ઘરે આવતા રહીજો. તો હવે બની જાય પછી આપણે ખાવા બેસી ત્યારે તમને બતાવું. તો મિત્રો આપણે તેદી બ્લોગ એન્ડ કરતા ભૂલી ગયા હતા. તો આજે છે સોમવાર, અત્યારે રાત થઈ ગઈ છે, તો આપણે અત્યારે બ્લોગ એન્ડ કરી દઈએ. તમને બધાને ગમ્યું હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હવે આપણે જ્યારે નવરા આવીશું ત્યારે નવો બ્લોગ ઉતારશું અને તમને બતાવશું. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હવે મળશું નવા બ્લોગમાં. ગુડ નાઇટ ને બધાને જય શ્રી રામ.